એવો ધણી રામદેવજી મહારાજનો મહિમા. આ છેલ્લી અવસર છે બાપાનો, સમાધિ લીધા પછીનું ભજન છે. અને Harbhuji એમના માસિયાઈ ભાઈ હતા, એમને એને વચન આપ્યું હતું, ભાઈ Harbhuji વચન માંગ્યું હતું, પ્રભુ મને મળીને જાય ગયો, આપ એમને એમ ન જતા. તૂટી ગયું હવે, હવે એમ ન વળાય, ભલે નિરાય બાયું તોડી નાખી, બીજું કંઈ નથી. સાજ વગાડતા હતા ને તે ભાઈ હાંભેલું લઈને આવ્યો કે પોલું તો હો વગાડ, આ વગાડો જી હાંભેલું, ઓલું પોસો પોલું પોલું તો હો વગાડે કે હાંભેલું વગાડો હાસા કેવા. એક ભાઈ કોરામાં કે હવ લખે, આ લખ્યામાં લખો ને તો હાસા કેવા, બોલો કોરામાં તો હવ લખે ગયા. એમ આજે અમારે એવું છે એમ. પણ રામદેવજી મહારાજનો સમાધિ પછીનો અવસર છે આ. બાપાએ સમાધિ લીધા પછી હરભુજીને મળ્યા નહીં, સમાધિ લઈ ગયા. હરભુજીને વચન આપ્યું હતું અને Harbhuji ઉમરકોટથી મારતે ઘોડે આવે છે. ખબર પડે છે પોતેને કે પીર સમાધિ થઈ ગયા છે. અને એવા વાયક મળ્યા અને Harbhuji હાલ્યા સીધા મારતે ઘોડે, કેમ કે એને વચન આપ્યું હતું એટલે માનતા નહોતા એ કે મને મળ્યા સિવાય ભાઈ જાય નહીં કોઈ દી. હજી પોતે પોકરાની ભૂમિમાં પગ મૂકે છે તો પીરની પીપળિયું કહેવાય, પાંચ પીરોની પીપળી, ત્યાં ધણી રામદેવજી મહારાજ આસન નાખીને બેઠા છે ને ઘોડલો ચરે છે, જેનું નામ લીલવો હતું. લીલવું, લીલુડા ઘોડાનું હોય, લીલા કોઈ ઘોડા હોય, પણ નામ હતું લીલવો. આ લીલો ઘોડો તો દરજીએ બનાવ્યો હતો અને બાપાએ એનું પ્રમાણ આપ્યું. દરજીને કીધું કે એમ નહીં, તેમાંથી કપડું ચોર્યું છે, માની જા. નહોતો માનતો, ઉડાડ્યો, માની ગયો કે હવે તો આપણને ઉડાડશે બાપો હોય ક્યાં, એટલે માની ગયો. પછી બાપા સાચી વાત, મારા છોકરાને જબલાટો થોડું કાઢી લીધું હતું. એ પ્રમાણ આપ્યું, દરજીને પ્રમાણ આપ્યું. પણ બાપાના જે અશ્વ હતો ને એનું નામ લીલવો હતું અને ગરુડજી પોતે હતા વાલા. આમ તેમ અશ્વ હતો એ કઈ. હવે પછી જે આવવાના છે એ પણ ગરુડજી છે, જેનું નામ હંસલો ઘોડો છે. હંસલો સમાન 2020માં ધર્મ થાપશું, પછી ધરશું કલ્કી અવતાર. બાબા બાળીના ચરણે સિદ્ધ રામદેવજી બોલ્યા, આવા છે આગમના એંધાણ. કહે રામદેવ હરભુ તમે સાંભળો, કહું તમને સદધર્મની વાત. પેઢીએ પેઢીએ પીર નહીં ઉતરે ને પીરની આવે વારંવાર. આ કપરો સમય ગયો ને આપણી માથે ઈ સારું જો ધણી રામદેવજી મહારાજ અને મા ભગવતી મેલડીમાં આપણે બચાવી લીધા, નકર હરાદમાં ભળી ગયા હોત અટાણ તો હરાદ હાલે છે, આપણે હોત વાયસું નખાતી હોત. સારું જો બચાવી લીધા એમ કે.
આ ત્રીજું વર્ષ છે, ત્રીજા વર્ષ તો હરાજમાં ભળી જાય. પણ સારું છે, જીવતા છે, એની દયા છે, કૃપા છે, એનું પ્રમાણ આપ્યું. નામવાળાને નહીં નડે. તમે આપણે આધારે બેઠા છે, માના ચરણમાં બેઠા છે, કોઈ ગુરુના ચરણમાં જઈને બેસ્યું, કોઈ માતા પિતાના ચરણમાં જઈને બેસ્યું, કોઈ ભગવાનના ચરણમાં જઈને બેસ્યું, એટલે ઠેકાણું પકડાઈ ગયું છે, એને કાંઈ વાંધો નથી. પણ હાવ નાથ મોયડા કાઢીને રખડતા છે ને, હાવ કોરે કોરા છે ને, ત્યાં તો ઝપટ બોલાવી લે. એ તો ગીરદી કહેવાય, ખોટી હાંકડ કહેવાય. ભજનમાં ન સમજે, ધર્મમાં ન સમજે, દયામાં ન સમજે, દાનમાં ન સમજે, કાંઈ ન સમજે, ઓળું કહેવાય. ખેતરમાં નથી ઓળા ઊભા કરતા, માણા જેવા જ હોય પણ બીવે, હરણા બીવે ને થયું. માણા તો ન બીવે પણ હરણા બીવે. અકાલ વિનાના ઓળાને ન ઓળખ્યા, દેખત હરણા બીના રામ માયા મૂળે ના. વિના વિચાર સકલ જગ ભૂલ્યા, જ્ઞાન વિનાના ગુસ્સવાયા. સમજણ નથી એટલે ગોટે ચડી. અંધારી વાટ ન જોઈ કોકને પૂછી લેવાય, ક્યાં આવ્યું ભાઈ, એટલે મળે જ, ન મળે શું કામ? આપણે પૂછતા નથી. નહીં મને ખબર છે ને, હું જાણું ને, કાંઈ ખબર નથી ભાઈ, પૂછી લે ને કોકને. પૂછી પૂછીને જ હાલવાનું હોય તો મળી જાય, ન મળે એવું ને ભગવાન હોત ને મળી જાય. પણ એના કોઈ માલમી હોય ને પૂછવું પડે કે ભગવાન કેમ મળે. એક પ્રધાન, એક રાજાએ પ્રશ્ન કર્યો કે ભગવાન ક્યાં રહેશે, કેમ મળે અને શું કરે? વર્ષોથી પ્રધાન નોકરી કરતો હતો, ડાયો પ્રધાન. રાજાએ પ્રશ્ન આવો પૂછ્યો, ભગવાન કેમ મળે, ક્યાં રહેશે અને શું કરે? તો પ્રધાને કીધું, રાજાને કીધું, પ્રભુ મને 2 દીની 2-5 દીની મુદત આપો, આનો જવાબ તમને હું આપું. બધાને પૂછ્યું આજુબાજુમાં અનુભવી માણસોને, કોઈ આનો જવાબ ન ભર્યો. પ્રધાન મૂંઝાણો, તો નોકરીનો સવાલ છે, નોકરી જાહે. હવેલી આવીને ઉદાસ થઈને અનપાણી કર્યા નહીં કાંઈ, અને ઉદાસ થઈને પોતે આડા પીડ્યા છે. એમાં એનો ચાકર, એનો દાસ, એનો સેવા કરવારો, એને ચિંતા થઈ કે મારા શેઠ છે આ કઈ મુસીબતમાં છે, 2-5 દીતા હું જોઉં છું ખાતા નથી, હોતા નથી, કઈ તકલીફમાં લાગે છે. પાસે જઈને પગ દબાવ દબાવ કે પ્રધાનજી કઈ તમે ચિંતામાં છો, ઉપાધિમાં છો? કીધું હા ભાઈ ચિંતા છે, પણ તને એમાં શું ખબર પડે દીકરા, હારા હારા જવાબ નથી દીધો. તો તું તો મારો ચાકર છો ને તું મારો દાસ છો, તને શું ખબર પડે બેટા? કે બાપુ અમને કયો ને અમારે જોગું, અમે કેવું બે શબ્દો કયો ને કાંક હોય તો કે તમે ચિંતામાં છો, મને ચિંતા થાય છે, તમે મારા સાહેબ છો, મારા શેઠ છો, તમે તમારા આધારે તો હું જીવું છું. કે બેટા તો સાંભળ, આપણો રાજા છે ને, હા એના 3 પ્રશ્ન મને કીધા, મને કોઈ જવાબ જ નથી દીધો, શું કરવું હવે? સવાર નોકરીનો સવાલ, નોકરી વહી જાય. કે શું કીધું બાપુએ તમને? કે બાપુએ એમ કીધું ભગવાન શું કરે, ક્યાં રહેશે અને કેમ મળે.
તો દાંત કાઢવા માંડ્યો. અરે પ્રભુ, કે આટલા નાના એવા પ્રશ્નમાં તમે એટલા બધા 5 દી કાઢ નાખ્યા, આ તો સરળ છે, હું કહી દઉં. કે તું કહી દે, તને ખબર પડે કે હા, હુઈ જાઓ, ખાઈ લો પેલા, તમે મારા માલિક છો, ખાઈ લો પ્રેમથી, હું તમારા પગ દબી દઉં, સવારે તમારી ભેગો રાજા પાસે હું આવીશ, હું કહી દઈશ. તો રાજી થઈ ગયો. તું કહી દે કે સવારે કહીશ, અત્યારે નહીં, અટાણ હુઈ જાઓ. રાયો પ્રધાન હુઈ ગયો. સવારે વહેલા ઉઠી બ્રહ્મમુહૂર્તમાં ઉઠી અને કચેરી ભરાણી, આ સેવકને લઈને ગયા, સભામાં ઉભો રાખ્યો અને પ્રધાને રાજાએ કીધું, પ્રધાન મળ્યો કઈ સવાલ મળ્યો? મારા પ્રશ્નનો જવાબ મળ્યો? અરે બાપુ, તમારો પ્રશ્ન છે ને તો મારો આ સેવક છે ને મારો જી સાકર એ કહી દે, એમાં ક્યાં કોઈ મોટી વાત. અરે એને ખબર છે કે આ તો સરળ છે, હા એને ખબર છે, કહી દે. કે બેટા ભગવાન ક્યાં રહે છે? દે જવાબ, ભગવાન ક્યાં રહે છે? તો આને હામો જવાબ કર્યો, દૂધનો ગ્લાસ આપો. હામો પ્રશ્ન પડ્યો. રાજા કે હું આને પૂછું ભગવાન ક્યાં રહે, એ દૂધ મગા પૂછ્યો છો લાગે છે, પૂછ્યો છો લાગે છે, લઈ આવો દૂધ. દૂધ લાવ્યું ને આપ્યું, લે દૂધ. ભગવાન ક્યાં રહે છે? આંગળી નાખવા માંડ્યો, આમ હાથ ડોળવા માંડ્યો દૂધને. હું તારા રાજા કે શું કરશો? એ કે આમાં માખણ ગોતું છું, ઘી ગોતું છું આમાં. તો રાજા કે આમાં થાય ને ઘી, આમાં હોય ને કે આમાં જ ન થાય ઘી? રાજા કે થાય ને, આમાં જ હોય ને ઘી. ટકા એમ આપણા ભગવાન રહે છે. આ તમારો પહેલો પ્રશ્ન ભગવાન. રાજાના તમારો પહેલો પ્રશ્ન, જેમ દૂધમાં ઘી રહેશે ને એમ ભગવાન આપણામાં રહે. તો કેમ મળે? તો એને જમાવવું પડે, એનું મંથન કરવું પડે, એને મેળવવું પડે, એને બોલવવું પડે, પછી નીકળે ને ઘી. હા, એમ મળે. એ વાત સાચી. તો હવે શું કરે? એ હવે તમે અહીંયા આવતા રહો, હું ત્યાં જાઉં, આગળ ખબર ઈ મારે અહીંયા આવવું પડે કે હા તમે અહીંયા આવતા રહ્યો, હું ત્યાં આવી જાઉં. સિંહાસન પાંચ બેઠો નહીં પણ ઊભો રહ્યો પાંચ. હવે પૂછો શું કરે? કે ભગવાન શું કરે? કે રૈયતને રાજા બનાવે, રાજાને રંક બનાવે, આ કરે. આમ ભગવાન રહેશે, આપણી વચ્ચે જ રહેશે. એમ ધણી રામદેવજી મહારાજે હરભુજીને વચન આપેલું અને પોતાને ભ્રાંતિ જાગી, પ્રભુને જોઈ ગયા આમાં નજરો નજર ઘોડલો ચરે છે ભાઈ, બથોબથ મળ્યા, અમલ કહુંબા કર્યા, પણ ઓલી વાત ભૂલાઈ ગઈ આખી. આખી જગત વાત કરે, ભાઈ પડદે થઈ ગયા, પીર પડદે થઈ ગયા, આ મારી હામાં બેઠા છે, મારી આમાં અમલ પાણી લીધા, વાતો કરી સુખ દુઃખની. પણ રામદેવજી મહારાજે હું કીધું કે આલ્યો આ ચાર વસ્તુ તમને આપું, તમે પોકરણગઢ જાઓ, વીરા વિરમદેવને મળો, પિતાજીને મળો, માતાને મળો, આગળ હું ઘોડલીઓ ખેલવીને હમણે આવ્યો જો. આટલું કહીને ચાર વસ્તુ હાથો દીધી. Harbhuji જ્યાં પોકરણગઢમાં આવ્યા ને ત્યાં તો શોખ સવાઈ ગયેલો વાલા.
બધા દરબારી શોકમાં બેઠા છે. એમાં Harbhuji આમ જોઈ કે ઓહો, અહીંયા શોક, રામદેવજી મહારાજ આગણી મને મળ્યા અને શોક. Harbhuji વિરમદેવજી ઊભા થયા કે ભાઈ, તમે આવા રાજા પોશાકમાં આવ્યા છો, આવા વસ્ત્રો પહેરીને આવ્યા, તમને ખબર નથી કે તમે કેની વાત કરો છો, શું વાત કરો છો ભાઈ? કે મને તમે એ વાત કરો, પીર પડદે છે, આ ભાઈ પડદે છે, એના ત્રીજો દિવસ છે અને તમે આવા વસ્ત્રો પહેરીને શું કામ આવ્યા? તઈ Harbhuji કીધું, ભાઈ તમે વાત કરો બધી વાત, પણ મને તો હમણે મળ્યા, અમે બે ભાઈઓ હારે બેઠા, અમલ પાણી કર્યા, વાતો કરી, એનું પ્રમાણ કાંઈ? એનું પ્રમાણ આ ચાર વસ્તુ, જે વસ્તુ ચાર વસ્તુ સમાધિમાં મૂકી હતી એ વસ્તુ હથો દરબારોને આપી અને દરબારોને ભ્રાંતિ જાગી ભલાવો સંશય જાગ્યો. નકર બાપાએ વચન આપ્યું હતું, વિશ્વાસ રાખજો મારી માથે, પેઢીએ પેઢીએ પીર ઉતરી, પેઢીએ પેઢીએ, એવું તો વચન આપ્યું હતું બાપાએ, પણ વિશ્વાસ ન રહ્યો, ડગી ગયા. અને બધા દરબારી ડાયરો હાલ્યા સમાધિ બાજુ. કોઈ છલ કરી ગયા આપણે, કપટ કરી ગયા પીર. હજી સમાધિ ખોદવાની વિચારણા કરે છે, ધારા જે હાલે છે, એકાબીજા પરસ્પર પૂછે છે. એમાં આકાશવાણી થઈ કે હે રાજપૂતો, મેં તમને વચન આપ્યું હતું, મારી માથે વિશ્વાસ ન રહ્યો, તમને ભરોસો ન રહ્યો, હું પેઢીએ પેઢીએ પીર ઉતરવાનો હતો, પણ તમે મારી માથે ભરોસો ન રાખ્યો. હવે પીરાણું જાય છે પંચાળમાં. આવ્યું ગેબીનાથ બાપાના ભોંય રહ્યો. આખું પીરાણું Ramdevpir બાપાનું પીરાણું છે વાલા. આપણે વતનેમાં આવી જાય, આપણી ભૂમિ આવી જાય. ગેબીનાથ બાપાના ભોંયરેથી પીરાણું હાલે. આપા મેપાન, આપા રતાન, આપા જાદરાન, આપા ગોરખાન, આપા દાનાન, આપા વિહામણ. વિહામણ બાપા તો રામદેવજીનો અવતાર હતા. વિહામણ બાપા હતા ને પીર રામદેવજી મહારાજનો અવતાર હતા. પીરાણું આ બાજુ આવ્યું. આપા ગીગા, છેલ્લે રામ બાપા ધરમસિંહ ભગત કોળી પટેલ સમાજમાં પોતે રામપરા, ગઢડાની બાજુમાં રામપરા, ત્યાં ધરમસિંહ ભગતની ઉંમર નાની, કોળી પટેલમાં અવતાર લીધો અને વિહામણ બાપાની પધરામણી થઈ. 12 વર્ષના દીકરા ધરમસિંહ ભગત બેઠેલા. એમાં વિહામણ બાપાએ પૂછતા પૂછાઈ ગયું, ભાઈ આ છોકરો કેમ કઈ બોલતો નથી, મૂંગો ને મૂંગો રહે છે, કઈ બોલતો નથી? તઈ કોઈ કીધું, બાપા એ તો જન્મથી મૂંગો છે. કે હે, જન્મથી મૂંગો છે? પાસે બોલાયો અને માથે હાથ ફેરવ્યો, અરે મારા હરજી, તું મૂંગો કેમ છો? ઓમાં તો બહુ લખ્યું, બહુ ગાયું. હરજી ભાટીનો અવતાર કોળી પટેલ સમાજમાં થયો ધરમસિંહ ભગત તરીકે રામપરા.
આખું પીરાણું ઉતર્યું અહીંયા. અને વાં બધા દરબારી પાછા વળી ગયા અને છેલ્લે પ્રાર્થના કરી ધણીને, હે રામદેવજી મહારાજ, એ અલખ ધણી, એ નકલંક ધણી, કાંઈ કૃપા કરો, કાંઈ દયા કરો. હવે મારી જોતે પાટે અને મારો નેજો, જ્યાં મારો નેજો ફરકતો હોય એની છત્ર છાયામાં રહેજો, મારી જોત જ્યાં જલતી હોય એની છાયા આજુબાજુમાં રહેજો, મારો દેવળ જ્યાં હોય ત્યાં આજુબાજુમાં રહેજો, મારાથી નજીક રહેજો, તમારા મનોકામના બધી હું પૂર્ણ કરીશ. પણ હવે જાહેર પ્રગટ અવતાર કોઈ નથી આવવાનો છે, એનો સમય આપણે બતાવી દીધો છે, એંધાણી થઈ ગઈ છે અને ધીમે ધીમે સમય હાલ્યો આવે છે. કોઈને કેવું નહીં પડે રામ ભજો એમ. હરણા કશ્યપને માર્યો ને તો આ બધું રામ રામ જ થવા માંડ્યું બધું. મામા કંસને માર્યો ને મજબૂત એના જે તો ઓલા હતા ને બધા એના મલ, બધા મલ, એ ભગવાન એક મુક્કો માર્યો ને તો કે આને એક મુક્કા મારે તો આપણો તો શું થાય કે ભગવાન સામો જોઈ તો બોલો રાધે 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 ચાલુ થઈ ગયા. અવતાર લીલા છે, એની મોર માળા પકડી લેવી. કોને તો જોયું માળા પકડી હતી, આપણે જોયા મોર પકડી લેવાની એટલે બચાવ નામ વાળાને નહીં નાડે. બધા દરબારી વહી ગયા પણ Harbhuji નો ગયા. Harbhuji સમાધિને બધ ભરી ગયા અને રુદન કરવા માંડ્યા, રોવા માંડ્યા. પ્રભુ હું તમને ઓળખી ન શક્યો ભાઈ, મને તમને ઓળખી, મને તમે મળ્યા પણ ઓળખી ન શક્યો. પેલી રાત પડી, રામદેવજી મારા સમાધિમાંથી પ્રગટ થયા પાછા. હરભુજીને હાથ ફેર્યો, ભાઈ તમારી ભેગો છું, હું ક્યાં વહી ગયો છું, હું હાજર જ છું. પેલી રાતે ભજન સંભળાવે ભગવાનને Harbhuji, ભગવાન હરભુજીને ભગવાન ભજન સંભળાવે અને સીધ રામદેવજી મહારાજની વાણી પાસે, બાપાની વાણી, સો મુખ વાણી, 24 ભજન છે જેને ફરમાન કહેવાય, ફરમાન. પેલી રાતે પૂછ્યું, પૂછો કોઈ પંડિતોને, પૂછો ભેખ સંન્યાસીને, નિજરા ગુરુ કોણ છે? એ રાતનો મહિમા ગાયો, હરભુજીને સાંત્વન આપ્યું. સવાર પડી ગઈ, પાછા પીર પડદે થઈ ગયા, Harbhuji પાછા સમાધિને બધ ભરી ગયા, અન્ન પાણી છોડી દીધા, પાછું રુદન કરવા માંડ્યા, રોવા માંડ્યા, ખૂબ રોયા, ખૂબ રોયા. પાછી રાત પડી, પાછા પીર પ્રગટ થયા હો. બીજી રાત પડી, હરભુજીને સાંત્વન આપ્યું કે ભાઈ ભેગો છો, રુદન કરો માં, તમારી ભેગો છું, આરે છું. બીજી રાતે ભજન સંભળાયું, ભક્તિ કરો તો હરભુ અગમ હે જાણજો, અને હું કહું એ વચનમાં હાલો. ધરમ જૂનો હરભુ નિજાર પંતો આદિ, એમાં તમે મોટા મુનિવર થઈ માલો. ભક્તિ કરો તો હરભુ અગમ હે જાણજો. બીજી રાત, ત્રીજી રાત સીતાજી પૂછે શ્રી રામને, કહો અમને વડા ધર્મની વાત, અંતરના પડદા સ્વામી અળગા કરો, હું તમારા ઘરની નાર. સીતાજી પૂછે શ્રી રામને. એમ કરતા કરતા 24 રાત લગી બાપા પ્રગટ થયા સમાધિમાંથી અને 24 રાત લગી Harbhuji ને એક એક ભજન સંભળાવ્યું. 24મી રાતે Harbhuji ને નિર્વાણ પહોંચાડ્યા, ભેગા લઈ ગયા. અને છેલ્લું ભજન 24મી રાતનું ભજન, કહે રામદેવ હરભુ તમે સાંભળો ભાઈ, મુંજાવામાં હજી પાછું આપણે આવવાનું છે, આપણે પાછું આવવાનું છે મુંજાવામાં, હાલો ભેગા અત્યારે, પણ પાછું આવવાનું છે. કઈ સમયે? કહે રામદેવ હરભુ તમે સાંભળો, કહું તમને સદધર્મની વાત, પેઢીએ પેઢીએ પીરની ઉતરે પીરની આવે વારંવાર, પણ સંવંત 2020માં ધર્મ થાપશો, પછી ધરશો કલ્કી અવતાર. બાબા બાળીના ચરણે સિદ્ધ રામદેવજી બોલ્યા, આવા આગમના એંધાણ. કહે રામદેવ હરભુ તમે હેતને પ્રીતે રે બાંધો, એ જન ભેટીયા બાંધો, અવાલા ભેટીયા એ કીધી અને આરામ કીધી કીધી અને કહું બાતડી મનવા એ હા દે ઘોડલિયા ડરાતા રે આહો દીઠ્યા રામાપીર, મેં તો દીઠ્યા રામાપીર. સમાચાર સુણીને રે માનવ મેરા માનવ આહ માનવ મેરા માનવ સમાચાર સુણીને રે, સુણીને રે, માનવ મેરા માનવ, માનવ મેરા માનવ. આ કરવા કાઈ આજે કરવા કાઈ પીરની ચરણ દીધા એ હા ઘોડલિયા ચરણ તારે, ઘોડલિયા ચરણ તારે દીઠા રામા પીરને, હાલો દીઠા રામા પીર. હરિના રે ચરણ મારા Harbhuji એ આવું બોલિયા, Harbhuji આવું બોલિયા, એ દેજો રામા આજી દેજો પીરજી અમને, પીરજી ચરણ વાસ એ આ ઘોડલિયા ચરણ તારે આહો દીઠા રામા પીર.
મેં તો દીઠા રામા પીર પીર ગોરા પીરાની જાન, એ રાવણ માલાની રે આવી જા. ગોરા પીરાની, એ રાવણ માલાની રે આવી જા. અમને ઉમાવો માલાની જાયરો, અમને ઉમાવો માલાની જાયરો, અમને ઉમાવો માલાની જાયરો, જાયરો, જાયરો. બોલે ધણી રામદેવજી મહારાજ કી, મેલડી માત કી, શ્રી ગિરનારી મહારાજ કી, પવન સુત હનુમાનજી મહારાજ કી. પ્રેમ સે બોલે નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ.